માઘ સ્નાન તમામે તમામ માઘ સ્નાની અને માઘ સ્નાન વ્રત કે ખૂબ ખૂબ શુભેચ્છા. કારણ કે માઘ સ્નાન જીવન જો સત્ય જો માર્ગ અને સત્ય जी રાહ એટલે મહાપુરુષ મામઈદેવ ભિન્ન ભિન્ન કરે એ સમજાયો કે માઘ સ્નાન જીવન લા ઉ ઉર્જા ગણીને અચે થો કે માણહુ જે જીવન में પરિવર્તન અચી વઞે. જॾહિં જॾહિં असत्य मथे हले वारा व्यक्ति અંગુલીમાલ असत्य મથે હલ્યો, જॾહિં બુદ્ધ જે શરણે વિયો તॾહિં हिनखे સત્યતા સમજાણી. જૈસર असत्य મથે હલ્યો પર સતી તોરલ જે સાનિધ્ય જે અંદર में આયો તॾહિં हिनखे સત્ય સમજાણું. કોઈ પણ વ્યક્તિ અસત્ય મથે હલે થો અને જॾહિં સત્ય जी ધારા મહાપુરુષ जी વીચારધારા અચે थी न ત્યારે उनखे સત્ય जी ધારા સમજાજે थी. અहिड़ा ઇતિહાસ जे अंदर में अहिड़ा अनेक धर्म जा दाख़ला आहिनि કે असत्य के साम्हूं जॾहिं સત્ય આયો आहे न तॾहिं સત્ય जी હમેશા જીત થઈ आहे. અॼु માઘ સ્નાન ઉ વ્રત आहे કે पंहिंजे જીવન में કॾા પ્રદૂષણ में पंहिंजे જીવન में મञी गिनो કે કદાક કદાક પ્રદૂષણ જે સાથે સાથે જીવન जा ધારાऊं जेको आहिनि घणा वक़्त સત્ય खे છॾીને असत्य में हले था वञो અને જॾહિં असत्य में वञो था न અને असत्य जी जेको વીચારધારા વે थी तमामु खोटी वे थी. કારણ કે માઘ સ્નાન જંહિંજે જંહિંજે જીવન में ઉતર્યો आहे इनखे સત્ય जी ધારા સમજાણી. કારણ કે માઘ સ્નાન ઉ પવિત્ર માઘ સ્નાન ઉ आहे કે આજે જીવન કે પવિત્ર કરે, આજે હૃદય કે પવિત્ર કરે. જેકો અંદર પરમાત્મા વેઠો आहे, જેકો અંદર પરમાત્મા જેકો વેઠો आहे न, इन પરમાત્મા કે પણ સાફ સુથરો રખણો. ભીતર જે અંદર में જેકો પરમાત્મા आहे, એ પરમાત્મા जा પાણ અહિड़ा ગુણ ગાयूं કે पंहिंजे જીવન में સત્ય સમજાજે ને અસત્ય નીકળી વઞે. અસત્ય ઘણે વખત પાણ અहिड़ी જગ્યા મથે વઞો था जिते पंहिंजे જીવન में અંધશ્રદ્ધા અચી थी વઞે.
અને એ અંધશ્રદ્ધા જીવન કે બરબાદ કરે વિજે, ઘર કે બરબાદ કરે વિજે. એ અંધશ્રદ્ધા પાંજે પરિવાર, પાંજે સમાજ કે પણ નુકસાન પુજાए અને પાંજે જીવન में અંધશ્રદ્ધા નિકરે અને પાંજે જીવન में શ્રદ્ધા અચે, ઇન જો નાં જ માઘ સ્નાન. માઘ સ્નાન ઉ હે કે જીવન जी સત્ય जी ધારા है અને અંધશ્રદ્ધા નીકળી વઞે. એટલે મામઈ દેવ ચયો કે પહેલો અહીં પિંડ કે પરખ્યો ને પોઈ કર્યો વર્મન જો વિચાર. કોક ખજીના ખડકે મામઈ ડે જંહિ જંહિ जी કોક કર્યો અહીં સાધના. અહીં સાધક બનો. માઘ સ્નાન એ સાધના જો મહિનો હે. માઘ સ્નાન એ વ્રત અને શરત જો મહિનો હે. માઘ સ્નાન જીવન में પરિવર્તન ગની અચે, ઉ માઘ સ્નાન હે. પ્રદૂષણ નીકળી વઞે, અસત્ય નીકળી વઞે, અંધશ્રદ્ધા નીકળી વઞે અને વિશ્વાસ जी ધારા પ્રગટ થઈએ, ઇન જો નાં જ માઘ સ્નાન. કારણ ઘણે વખત પાણ માઘ સ્નાન રોંધા હોં તો મા ને પીઉ जी આજ્ઞા ગનો, મા ને પીઉ જા પગ પખારિયું ઉન ટાઈમ મથે માઇત્રેં કે વિશ્વાસ में ગનો કે મા, મૂંખે માઘ સ્નાન રોણું હે ભલા, બાપા, આઉં માઘ સ્નાન મૂંખે રોણું હે. મા પીઉ जा આશીર્વાદ તો સદાય આહીં જ, કારણ કે મા ને પીઉ સદગુરુ આહીં અને એની સદગુરુ એ जा જંહિં મથે બો હથ વેન, ઇન જે જીવન में કॾहिं દુઃખ ન અચે. માતા ગંગા માતા ગોમતી માતા અરજે તો લે. માતા જીવે ત્યાં સુધી ગંગા ન નાઈએ, પિતા જીવે ત્યાં સુધી લંગ ન ભેટીએ. માતા તીર્થ ને પિતા તીર્થ, તીર્થે જીઠી બંધવા. વચન વચન જો ગુરુ તીર્થ. મામઈ દેવ ચે કે મોટો તીર્થ અભ્યાગમ. મા ને પીઉ જીવન જે અંદર में જેકો પણ પ્રેરણા મિલી હે અને ચાંદ અને સિતારા ॾિઠો आहे नी, મા ને પીઉ થકી ॾિઠો आहे મારા બાપ. મા ને પીઉ જગત जा તાત હે. મા ને પીઉ સચા સદગુરુ આહીં. અગર પાંખે સચો ઉપદેશ મિલ્યો હોય ને તો મા ને પીઉ વટાં મિલ્યો હોય. એની વગર પાંજો ઉદ્ધાર ન આહે. અને એની જે સામે જેકॾહિં પાણ છેતરપિંડી કરિયું ને તો પાંજે જીવન में કॾહિં બિ સુખ ન મિલે. પાંજે જીવન में ગમે તેટલા ઓફિસર બની વઞો ને, છતાં પણ પાંખે સુખ जी ઘડી ન અચે, કારણ કે પાંજે જીવન में પ્રદૂષણ ભર્યો પયો હોય તો વ્યસની આહિयूं, ત્યારે મા ને પીઉ કે પાણ નતા પૂછો. કો દારૂ પીણું વે તો ને, ત્યારે મા ને પીઉ जी સલાહ નતા ગનો. પણ માઘ સ્નાન હે, કો વ્રત હે, શરત હે, ત્યારે મા ને પીઉ जी સલાહ ગનો તા. પણ જીવન જે અંદર में પ્રદૂષણ નિકરે, ઈ જ મા ને પીઉ जा સચા આશીર્વાદ હે. અહીં ઉન ટાઈમ મથે મા ને પીઉ जी રજા નતા ગનો અને સત્ય जी રાહ મથે હલેલા કરે મા ને પીઉ जी રજા ગનો તા, એ કેટલે હદ સુધી સચો હે?
જીવન જે અંદર में પ્રદૂષણ ન કરેં, ખોટા કામા ન કરેં, ઈ માઘ સ્નાન. એટલે મામઈદેવ ચયો કે બારમતી में બેસીને જીવ જી ગત ને મત પૂછો. આજે જીવને ગત ને મત, આજી મતિ કડાય, આજી ગતિ કડાય. અહીં બારમતી કે જીવન જે અંદર में અપનાયો આયો, બારમતી કે સીને સે લગાયો આયો, તો બારમતી में વેહી કરે આજે જીવન કે કડે પણ પિંડી કે દાગ ન લગાયો. હી બારમતી ઉ મહાસાગર હે. હર રોજ બારમતી જા દીએ જા ને જ્યોત જા દર્શન થઈએ. અહીં કેટલા ભાગ્યશાળી આયો. રોજ સજો મહિનો બારમતી અને દીવો એટલે ભીતર જો દીવો જાગાય જી ॻाल्हि કયો આયો, જ્યોત ભીતર जी જાગાય जी ॻाल्हि કયો આયો. બારમતી જો દીવો ॾिઠે મામી ॾिયો ચે કરોડ સો કસમર ઉતરી વઞે. બારમતી જે દીવે ॾિઠે કરોડ સો ખોરીअ जा कसमर ઉતરી વઞે, ઉવો દીવો હોય. ઉન દીવે जी મહાપુરુષ મામી દેવ ॻાલ્हि કયો આયો કે દીવો આવે પાતંગ નાસે, તરસ્યા આગર પાણી, ભૂખ્યા કો ભોજન નાસે, ઘતા જો બેસણ હે બારમતી કે પાસ. બારમતી મહાસાગર હે મારા બાપ. અને બારમતી કે જેકો જેકો માણહુ સીને લગાયો આયો ને, જે જીવન में કॾहिं ॾुख न उत्पन्न थियो. માં ને પીઉ જો વચન જॾહિં અપનાયો, માં ને પીઉ જે વચન જો આદર કયો ને જીવન કે કॾહિં ॾुख न આયો. પણ માં ને પીઉ જે વચન જો અનાદર થયો હોય ને તેની જીવન में ॾुख उत्पन्न थियो અને ॾुख थियो હોય અને એન જો નામા નિશાન મટી વઞે જેકો માં ને પીઉ જો આદર ન કયો. હી બારમતી હે, હી ધર્મ હે, હી માઘ સ્નાન હે. એટલે માઘ સ્નાન જે અંદર में પહેલો જ મહાપુરુષ મામઈદેવ ચહેતા કે આજે જીવન કે પખાર્યો, આજો જીવન ઉજળો હૂંદો તવ્હાંકે સત્ય जी ધારા સમજાંદી, માઘ સ્નાન સમજાંદો, માઘ સ્નાન વર્તન में અચીંદો. એટલે ચયો કે જીવન કે પખાર્યો. આજે જીવન में જેકો ગંગાઓ આહિનિ, એ ગંગાઓ આજે જીવન જે અંદર में ઉતરણિયું ખપે. આજે જીવન પખારાંદો તો આકે સત્ય जी રાહ સમજાંદી. એટલે મહાપુરુષ મામઈદેવ સૂત્ર છે, કારણ આત્મા સોજ પરમાત્મા હે. એનો અંદર જો ઝમીર જેકો आहे ને, જ્યાં સુધી ઇનકે પાણ નહીં પખાર્યું, ઇનકે જ્યાં સુધી નહીં સમજો, ચેન મામઈદેવ કે પહેલો પિંડ જો પિંડ પખાર્યો અને પોઈ કર્યો વર્મન જો વિચાર, કોક ખજીના ખડકે. મામઈદેવ છે જે જ્યાં કોક કર્યો એ સાધના. આજે સાધક બનણું હે.
જ્ઞાની બનણું આય, ધ્યાની બનણું આય, આરાધી બનણું આય, त પહેલો આંજે જીવન જા જેકો ધર્મગુરુ જે અનુસાર જેકો આંજા નિયમ અઈં, ऐं નિયમ ફોલો કંદા, નિયમ પારીંદા, त આંજે જીવન में કॾहिं પણ દુઃખ નહીં थिए। ઈજ માઘ સ્નાન આંજે જીવન में વર્તન में અચીંધો અને સત્ય જી રાહ સમજાંદી અને સત્ય જી ધારા અચીંદી. મામઈ દેવ ચોન કે અસી માર્ગિયા માતંગ દેવ તોજા, વોતે માર્ગે કર્યું દોષ પાપ અપાર, કિની કંથને પાપ પરનાસે, કિની કંથને. મામઈ દેવ ચે કે જીવ જુગા જુગ તરીએ, જીવ જુગા જુગ તરી વઞે, એન જો નાં જ માઘ સ્નાન આય. એટલે કોર ચેતા મામઈ દેવ. દેવ ગંગા ઉનાયે ને ગોર ખેતર વાઈ, કાયા ઉજારે એ મજગારી, અને ડીએ કાવતરી જો દાન. સીતાજી એ સદા ક્યાં સો મુક્તા, જકો નાયો હે પંચ ડીં માઘ જો સ્નાન. દેવ માઘ માસે ઝર અછો એ શિયાળો, દેવ ગંગા ઉનાયો ને ઘોર ખેતર હે વાયો. મામઈ દેવ ચેતા ગંગા નાયો, ઘોર ખેતર વાયો. ગુર જો આદર, દાન, પુણ્ય, ધન, કોક અન્ન જો દાન હે, કો વસ્ત્ર જો દાન હે, કોક આંગળી ચંદે જો દાન હે, કો સત્ય જી રાહ મથે સત્ય જી રાહ વતાય, ઈ પણ વડે में વડો ધર્મ હે મારા બાપ. ગંગા નાયો ને ગુર ખેતર વાયો. મામઈ દેવ સૂત્ર જે અંદર में સમજાયો ને ચેતા, કારણ કે આજે જીવન જે અંદર में માઘ સ્નાન ઉતરે અને માઘ સ્નાની આજીવન પરમાત્મા જે ઇતિહાસ જે પને में જો ના લખાજી વઞે, એ જો ના માઘ સ્નાની. તો માઘ સ્નાન વિશે પિન પિન જા ભાવ મેળે રજૂ કરે રહ્યા આહીં पंहिंजी બુદ્ધિ અનુસાર. આઉં કો જ્ઞાની ન આહિયાં, આઉં કો અहिड़ो વક્તા ન આહિયાં, આઉં સમાજ खे સમર્પિત આહિયાં, સમાજ જો સેવક આહિયાં. ઘણે વખત મુંહિંજી પણ ભૂલું થીંદી વઞે थी, કારણ કે જેતે દેશ અને વિદેશ में વેંધા હો, ઓલ ઓવર ભારત જે અંદર में વેંધા હો, त કિતે બોલે में ભૂલ પણ થીંધી વે તી, त નાતગત ધર્મગુરુ સદાય હંમેશા આશીર્વાદ ॾियनि था અને માફ પણ કરિયે था. જેકો બોલે इन जे हथां ભૂલ પણ थिए, કમ કરે इन जे हથાં ભૂલ थिए, કોક વॾા કમ કંदा વે ઇની जी बि हथां પણ ભૂલું થીંદી हुए અને સામાજિક કાર્ય કંदा વે ઇની જે હથાં પણ ભૂલ થીંદી વે, त ધર્મગુરુ, નાતગત, વડીલ, સમાજ અલખ જો ઘર એ હંમેશા સદાય સેવક કે હંમેશા માફ કે. त સેવક બની અને પણ કમ કર્યું અને સેવા जा કમ કર્યું અને તમામે તમામ જેકો માર્ગ સનાઈ આહિનિ એ પરિપૂર્ણ पंहिंजे नीति नियम પ્રમાણે હલે, માતા પિતા જો આદર કરીએ, पंहिंजे ધર્મગુરુ જો આદર કરીએ અને માર્ગ સ્નાન જીવન જે અંદર में ઉતારીએ અને માર્ગ સ્નાની સદાય એની કે ઇતિહાસ યાદ કરે, સમાજ યાદ કરે કે ફલાણા માઘ સ્નાની વાહ, મારા બાપ સમાજ જો ભલો કયો અને માઘ સ્નાન ખરેખર જીવનમાં ઉતાર્યો અને બારમતી પંથ કે રોશન કયો અને બારમતી પંથ જો મહિમા વધાયો, પાંજે સમાજ જો નાં રોશન કયો, અहिड़ा માઘ સ્નાની બનજા. આકે Naranbhai Devariya जा ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ॾાॾો આંજો મનોકામના પૂર્ણ કરે, વ્રત અને શરત આંજી મનોકામના તમામ જાત જૂં પૂરિયું थिए અहिड़ी ॾાॾા વટે પ્રાર્થના અને ॾાॾો શક્તિ પ્રદાન કરે અहिड़ी અલખ દેવ વટે પ્રાર્થના. જય ધણી માતંગ દેવ, જય અલખ દેવ, જય બારમતી પંથ, જય સમાજ.